આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
એદલપુરા ગામે સ્વામી શ્રી પ્રાણનાથ પ્રાગટ્ય મહોત્સવ બાવનમો ધામધૂમથી ઉજવાયો. પ્રાપ્ત માહિતી મુજબ ઘોઘંબા તાલુકાના એદલપુરા ગામે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે સ્વામી શ્રી પ્રાણનાથ પ્રાગટ્ય મહોત્સવ બાવનમો કાર્યક્રમ હર ઉલ્લાસ અને ગગનભેદી નારા સાથે શ્રી કૃષ્ણના અગિયાર વર્ષે અને બાવન દિવસ શ્રી કૃષ્ણએ લીલા કરી એ અક્ષરાતીત પરમાત્માની એદલપુરાના મુખ્ય દ્વાર પર યુગલ સ્વરૂપ મૂલમે લાવવા માટે ચાર બાજુ સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ ડીજે, ઢોલ નગારા સાથે ડાકોર ધામના શ્રી એકસો આઠ સંત શ્રી મહેન્દ્રદાસ તથા સુંદલપુરા ગુરુગાદીના એકસો આઠના સંત મહેન્દ્ર પ્રસાદજી અને માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. એદલપુરા શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરની આંગણમાં શ્રી રાજ શ્યામજી યુગલ સ્વરૂપ મૂલમે લાવા ચાર સેવાને પધરામણી કરી રાત્રિના સમયે ગુરુજી, માતાજી તથા મિલન પ્રસાદની ઉપસ્થિતિમાં વાણી, ભજન, સત્સંગ, પ્રાદેશિક પ્રવચનનો કાર્યક્રમમાં આવેલા આજુબાજુ ગામોના ભાવિક ભક્તોએ પોતે પણ ભજન કરી આનંદ માણ્યો હતો. ત્યારે એક ઓક્ટોબરના રોજ પ્રાણનાથ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી એદલપુરા મંદિરના શિખર ઉપર ધ્વજારોહણ કરવામાં આવી હતી. ત્યારબાદ આ ત્રણ દિવસના કાર્યક્રમને સમાપ્ત કરવામાં આવ્યો હતો. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એક જ છે અને તે ક્ષર તેમજ અક્ષર ભૂમિકાથી પરે હોવાથી અક્ષરાતીત કહેવાય છે. તે પરમાત્મા બધી અજ્ઞાઓ આત્માઓના કેન્દ્રબિંદુ હોવાથી શ્રી કૃષ્ણ કહેવાય છે અને વિશ્વ બ્રહ્માંડના સ્વામી એકમાત્ર રાજા હોવાથી શ્રી રાજ નામથી ઓળખાય છે. આવા પૂર્ણ બ્રહ્મ પ્રા- પરમાત્માને પોતાના આત્માના સ્વામી માનીને તેમના ચરણોમાં અનન્ય ભાવે પ્રણામ કરવાની પરંપરાને લીધે નિજાનંદ સંપ્રદાય હોવા છતાં એ શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ તરીકે પ્રસિદ્ધ થયો છે. મહામતી શ્રી પ્રાણનાથજી દ્વારા પ્રસારિત શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મનો વિસ્તાર તેમના પછી પણ વધતો ગયો. નિજાનંદ સંપ્રદાયના સ્થાપક સ્વામી શ્રી ધની દેવચંદ્ર મહારાજ હતા અને તેમના સમર્થ સ્વામી શ્રી પ્રાણનાથજી મહારાજના પ્રબળ પ્રભાવના કારણે આ સંપ્રદાય નિજાનંદ પ્રણામી સંપ્રદાય તરીકે ઓળખાયો અને પ્રસિદ્ધ પામ્યો. દેવચંદ્રજીએ એક નવો સંપ્રદાય નિજાનંદ સંપ્રદાય નામે સ્થાપિત કર્યો. આ સમયે દેવચંદ્રજીએ કાનજી ભટ્ટ પાસેથી ભાગવત સપ્તાહનું ચૌદ વર્ષ સુધી શ્રવણપાન પણ કરેલું હતું અને કૃષ્ણ તેમને પ્રેરણા આપી એટલે તેમને કબીર સંપ્રદાયની વિચારધારા અને શ્રી કૃષ્ણ ભક્તિ બંનેનો સમન્વય કરી નિજાનંદ પ્રણામી સંપ્રદાયની સ્થાપના કરી. નિજ નામ સોય જાહેર હુઆ જાકે શબ્દોની રાહ દિખત મુક્તિ દેશી બ્રહ્માંડ આયે બ્રહ્મ આતમ સત શ્રી મુખવાની. ગુજરાત બ્યુરો, વનરાજસિંહ સોલંકી, ઘોઘંબા.
વંદો સદગુરુ ચરણ કો કરું ધણી પ્રેમ પ્રણામ, અશુભ હરણ મંગલ કરણ ધણી શ્રી દેવચંદ્રજી નામ. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ શ્રી મહારાજ સોનામ, તેજ કુંવર શ્યામા જુગલ પર પલ કરું પ્રણામ. સદગુરુ શ્રી સ્વામી શ્રી પ્રાણનાથજી નિષ્કલંક બુદ્ધ અવતાર એ વિક્રમ સંવત સોળસો પંચોતેર ભાદરવો મહિનો કૃષ્ણના પક્ષમાં જેનું પ્રાગટ્ય થયું કે નિજનામ સોહી જારુઆ જાકી શબ્દુની રાહ દેખત, મુક્તિ દેશી બ્રહ્માંડ કો આયે બ્રહ્મ આત્મ સત. ચારસો ને છમો આ પ્રાગટ્ય મહોત્સવ છે. એમાં સ્વામી શ્રી પ્રાણનાથજી પ્રગટ થયા અને દરેક જીવોનો ઉદ્ધાર કરશે એવા સમગ્ર જે પ્રણામી આલમ માટે ગૌરવરૂપ છે કે આપણને દરેકને મુક્તિ અપાવશે અને અખંડ કરશે એવા સબ શાનો કી એક મત પાઈ બધા ધર્મોનો સમન્વય કરી આપણને સાચા માર્ગે ચડાવીને વાસ્તવમાં પરમાત્મા કોણ છે એની ઝાંખી કરાવી એવા સ્વામી શ્રી પ્રાણનાથજીનું પ્રાગટ્ય છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી પ્રણામ.